નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અમદાવાદમાં ડ્રગ ઇન્સ્પેક્ટરને રૂપિયા 20,000ની લાંચ લેતા એસીબીએ રંગે હાથ પકડી લીધા. અમદાવાદના દર્શનાબેન કાંતિલાલ મોદી ડ્રગ ઇન્સ્પેક્ટર 20,000ની લાંચની રકમ લેતા પકડાઈ ગયા. વિગત એવી છે કે આ કામના ફરિયાદી મેડિકલ સ્ટોર ચલાવતા હોય, જેથી ગઈ તારીખ 18/4/2024ના રોજ આરોપી ફરિયાદીના મેડિકલ સ્ટોરમાં તપાસ કરવા ગયેલ અને મેડિકલ સ્ટોરમાં રાખેલ તમામ દવાઓનું ચેકિંગ કરેલ અને લાયસન્સમાં જણાવ્યા સિવાયની અન્ય કોઈ ડ્રગ્સવાળી દવાઓ છે કે નહીં તથા તમામ દવાઓના બિલ માંગેલ, જે તમામ દવાઓના બિલ ફરિયાદીએ બતાવેલ. ત્યારબાદ આરોપીએ જણાવેલ કે ડૉક્ટર જે દર્દીને દવા લખી આપે છે તે દવા લેવા અવારનવાર ગ્રાહકને તમે દવા આપો છો, પરંતુ તે દવાના પ્રિસ્ક્રિપ્શન નોંધ નથી રાખતા તેમ જણાવી પ્રથમ રૂપિયા 1 લાખની લાંચની માંગણી કરેલ. બાદ રકઝકના અંતે રૂપિયા 30,000 આપવાનું નક્કી થયેલ, જેથી ફરિયાદીએ રૂપિયા 10,000 જે તે સમયે આરોપીને આપી દીધેલ હતા. બાદ આરોપી દ્વારા રૂપિયા 20,000ની લાંચની માંગણી કરતા ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોય, જેથી એસીબીમાં ફરિયાદ આપતા જે ફરિયાદના આધારે ગત રોજ લાંચના છટકાનું આયોજન કરતા આરોપીએ ફરિયાદી પાસે લાંચની માંગણી કરી સ્વીકારી પકડાઈ જઈ ગુનો કર્યા બાબત એસીબીની સફળ ટ્રેપ થઈ હતી. આરોપી તરીકે સુશ્રી દર્શનાબેન કાંતિલાલ મોદી, ડ્રગ્સ ઇન્સ્પેક્ટર, ખોરાક અને ઔષધ નિયંત્રણ તંત્રની કચેરી, બહુમાળી ભવન 2, વસ્ત્રાપુર, અમદાવાદ વર્ગ 2. લાંચની સ્વીકારેલ રકમ 20,000 રૂપિયા રિકવર કરવામાં આવી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.